હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ
એ એ ભાઈ, એ એ એ મારી સાંભળો.
નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. ગુજરાતમાં આમ આદમી પાર્ટી હવે વધારે સક્રિય બનતી જાય છે. સક્રિય બનતી પાર્ટીનો એક વિવાદાસ્પદ વિડીયો સામે આવ્યો છે કે જેમાં ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈશુદાન ગઢવી મોરબીમાં જાહેર સભાને સંબોધતા હોય છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો યાત્રાની, ગુજરાત જોડો અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને એ સભામાં મોરબીમાં ઘણા ખરા લોકો જનમેદની સાથે ઉમટી પડ્યા છે સભામાં જોડાવા માટે. આ સાથે એક વ્યક્તિ દ્વારા ઈશુદાન ગઢવીને થોડા ઘણા પ્રશ્નો પૂછવામાં આવે છે. સ્વાભાવિક બાબત છે, લોકો હવે આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કરી રહ્યા છે તો એ પ્રશ્ન પૂછવાના છે અને આમ આદમી પાર્ટીના એ નેતા ધારાસભ્યને સાંભળવા પણ પડશે, કારણ કે લોકો હવે તમારા પર વિશ્વાસ મૂકી રહ્યા છે. એ બધાની વચ્ચે ભાઈ પ્રશ્ન પૂછતા હતા અને કોઈ વ્યક્તિ દ્વારા એમને લાફો ઝીંકી દેવામાં આવ્યો. હવે બોલો, કોઈ પ્રશ્ન આમ આદમી પાર્ટીને પૂછશે તો પણ લાફો ઝીંકી દેવામાં આવશે? હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પર પણ લાલ આંખ કરી રહી છે ગુજરાતની જનતા. હવે આની પાછળ શું સત્ય છે એ તો ખબર નથી, જ્યારે ઈશુદાન ગઢવી નિવેદન આપશે ત્યારે જ ખબર પડશે. બાકી એ જગ્યાએ શું બાકાજીકી થઈ છે જુઓ આ વિડીયોમાં.
હાલશે.
હા,
અગિયાર વર્ષ રહી દિલ્હીમાં, દિલ્હીમાં ગંગા નદી યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો, દિલ્હીમાં સાંભળો પછી તમે આખો જવાબ આવી દઈ દો.
હમ દિલ્હીમાં. હા, હમ
ઝુગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક આમાં ઝુગી ઝોપડી બસાવી દઈશો તમે? બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબે તમારો વિરોધ નથી, મને હું તમને પંકજભાઈનો વિરોધ નથી, પંકજભાઈ મને કાલે મળ્યા હતા.
હા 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 હા
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, બાર મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજ આજ હવે સાંભળો સાંભળો, હવે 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 એમ નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા બોલો એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ
એ એ ભાઈ, એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો સાંભળો, એ ભાઈ ભાઈ સાંભળો સાંભળો સાંભળો, પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. મિત્રો આજે દિલ્હીમાં, ભાઈઓ અહીંયા રાખો, મિત્રો આજે દિલ્હીમાં હાઈકોર્ટે હાઈકોર્ટે દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે. સાંભળો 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 મારી વાત. દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, મેં પોસ્ટ કરી છે. દિલ્હીમાં જે વ્યક્તિને અઢી વર્ષ જેલમાં નાખ્યા હતા એ વ્યક્તિને, સત્યેન્દ્ર જૈનને, સાંભળો, સત્યેન્દ્ર જૈનને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. એકવાર તાળી.
હા, શું નામ સાહેબનું? ઈસુદાન ગઢવી. એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો અગિયાર વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા?
બરોબર? હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવો, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે, પાંત્રીસ કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો પાંત્રીસ કરોડનો મહેલ અત્યારે પાંત્રીસ કરોડ એમને હડે હે હજી, બરોબર? એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો થોડી દાઢી અને પાત્રી, ભાઈને હું ઓળખી જાવ, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દે શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન ચાલી વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો હો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર? તો યમુના નદીમાં અગિયાર વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસ નો હાથ આમ બાયણે રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ગાળી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા બાર મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો, દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, એકસો ચાલીસ કરોડ પબ્લિકની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?
આમ આદમી પાર્ટી વિસાવદરની જીત પછી એટલી હદે લોકોમાં લોકપ્રિય બની છે કે ભાજપમાં ગભરાટ ફેલાય એ વાજબી છે, કારણ કે કોંગ્રેસ સેટિંગ કરી લેતું હતું, કોંગ્રેસની ભાજપને ડર નહોતો. પણ જ્યારથી આમ આદમી પાર્ટી મજબૂત બની છે અને મોરબીવાસીઓ જ્યારથી એવું કહેવા માંડ્યા છે કે વિસાવદરવાળી કરીશું, ત્યારથી ભાજપમાં તેલ રેડાયું છે. સામાન્ય પ્રજા હોય છે અને બીજું કોઈએ આવું કંઈ કરવું ના જોઈએ. પ્રશ્ન પૂછવા એમનો અધિકાર હોય છે, પણ ભાજપે આ નિમ્ન કક્ષાની રાજનીતિ કરવાની જરૂર નથી. એમનામાં તાકાત હોય તો સામી છાતીએ ચૂંટણી.